લાલ વાહ.
સાહેબ, ગુડ મોર્નિંગ.
ક્યા બાત હે.
Good morning.
Yes.
Amolak Savani સાહેબ છે.
ઓકે.
ડોક્ટર સાહેબ છે.
<laughs>
હે ગાઈસ, તો અત્યારે વાગ્યા છે સવારના પાંચ, સાડા પાંચ થવા આવ્યા છે અને હું આવ્યો છું એક આપણે મેરેથોનમાં કે જ્યાં લોકલી, મતલબમાં અહીંયા એવરી સન્ડે એ અરેન્જ કરે છે એ લોકો. તો ફર્સ્ટ ટાઈમ છે મારો, તો અત્યારે વેઇટ કરું છું, કોઈ આવ્યું નથી. આપણે ગોપીનગામ ચાર રસ્તા રિંગ રોડ, મતલબ ગોપીનગામ ચાર રસ્તા રિંગ રોડે ઊભો છું, ત્યાં હમણાં એ લોકો આવશે. તો ચાલો હમણાં એનો વેઇટ કરીએ, થોડી વારમાં મળીએ.
A few moments later.
તો અત્યારે સાડા પાંચ કિમી ડન કર્યું છે આપણે ભરતભાઈ અને જીગાભાઈ, જે ફર્સ્ટ ટાઈમ અત્યારે મળ્યા છે. ખૂબ જ એનર્જી અને બંને સાઈડ વાતાવરણ પણ બહુ મસ્ત છે, એકદમ ધુમ્મસ ને પરફેક્ટ લોકેશન છે રિંગ રોડ આબરામાં. ચાલો હમણાં ડન કરીને પાછા મળીએ. હમણાં આખી ટીમ ત્યાં ભેગી થશે, બધા પોતપોતાની રીતે અમુક કિમી ડન કરે છે. આપણે એટલું દસ કિમી કરવાનું છે ને?
આપણે દસ કરશું.
દસ કરશું. હમણાં દસ થઈ જશે પછી બધા મળીએ.
આપણે કાર્ડિયો કરી રહ્યા છીએ, ત્રણસો મીટર રન અને સો મીટર વોક.
હા, ઓકે.
ચાલો સ્ટાર્ટ.
હા,
થ્રી હંડ્રેડ મીટર્સ.
ઓકે. એક કલાકમાં સાત મિનિટ ને
નવ સેકન્ડ, સાત ને પંદર થયું.
હમ
એક કલાક સાત મિનિટ પંદર સેકન્ડ. એકચ્યુઅલમાં પતાવવાનું મેં તને કીધું એમ એક કલાકની અંદર એક બે મિનિટ બચે ત્યાં સાત કિલોમીટર કમ્પ્લીટ થઈ જવું જોઈએ ધીમી ગતિએ.
હમ સાત કિલોમીટર ડન કરનું. ઓકે.
જીગાભાઈ જો
હા,
એ રાક્ષસ સાલો, હે કોકની માથે પડ્યો હોય તો માણસ મરી જાય, મારવો ન જ પડે.
જીગાભાઈ ની મોજ.
જીગાભાઈની મોજ. જીગાભાઈ નાનલો છે હજી ચાળી વર્ષ.
તો અહીંયા અહીંયા રિંગ રોડ એન્ડ થાય છે.
અહીંથી Running જ છે રિંગ રોડ, આ પુલ છે.
હમ
કન્ટિન્યુ છે, ત્યાંથી તો છે જ, ત્યાંથી બની ગયો કમ્પ્લીટ.
પુલ બને પછી
ક્રિકેટ વાળા બચ્ચાઓ બતાવો. હા,
તો ચાલો હવે અહીંથી પાછું રિંગ રોડ પાછો પૂરો કરીએ. એટલે હાફ જ્યાંથી સ્ટાર્ટ કર્યું હતું ત્યાંથી. ડોક્ટર,
અમોલક સવાણી
અમોલક સવાણી સાહેબ છે, અમારા પ્રિય મિત્ર છે.
હા,
હા હા હા, જીગાલાલ, વાહ,
હા હા હા, ડોક્ટર સાહેબ
સાહેબ, ગુડ મોર્નિંગ.
ક્યા બાત હે.
Morning morning.
Good morning.
Yes,
Amolak Savani સાહેબ છે.
ઓકે,
ડોક્ટર સાહેબ છે.
હા હા હા,
Sixty five year old.
કેમ છે તમને?
મોજ મોજ હો ને. હવે જીગાલાલ મળે, મુસળી મળે, પછી
ચાલો સાહેબ.
પરફેક્ટ. ચાલો ચાલો. એ ડોક્ટર સાહેબ છે ક્યાં?
હમ નહીં,
સવાણીના, સવાણી હોસ્પિટલ.
ડોક્ટર અમોલક સવાણી છે, Savani hospital, M S surgeon છે.
Savani hospital, M S surgeon છે આપણે હીરાબાગ ડોક્ટર હાઉસમાં.
ઓકે, તો અત્યારે એ સવારમાં Running એટલે મતલબ સાયકલિંગ કરે છે.
સાયકલિંગ, એ ત્રીસ ચાલીસ કિલોમીટર સાયકલિંગ કરે છે.
ઓ,
હમ
કેટલી ઉંમર છે એમની?
Sixty five year old.
Sixty five.
હા, સિક્સટી ફાઈવ.
મસ્ત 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 વેધર થઈ ગયું છે અત્યારે, ધુમ્મસ એકદમ.
નાની નાની ઓલી શોર્ટ બનાવજે
હમ હા
એ આમાં મિક્સ જ કરશે.
ત્યારે થશે ને.
હા, એ બધે આખી ક્લિપ છે ને બધી કમ્બાઈન થઈ છે.
આખી ક્લિપ તૈયાર આપણે સ્ટાર્ટ કર્યું નથી અને અહીં એન્ડ સુધીમાં.
હમ
શું કહેવાય Tapi Runners?
હા, Tapi Runners સીઈઓ
સીઈઓ જે Tapi Runners ને ગ્રુપ જેનું જન્મ આપ, જેનું
ગ્રુપ ચલાવે છે.
જન્મદાતા સ્ટાર્ટઅપ
સ્ટાર્ટઅપ સ્ટાર્ટઅપ કરનાર અમારે ડોક્ટર સાહેબ અલ્પેશ સાહેબ Kalatiya.
હા, Good morning.
Good morning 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 સાહેબ.
Good morning. Good morning.
બની રહી Running કરતા પછી ક્યાં ગયા લીડર?
Running પેલા કમ્પ્લીટ કરી લે પછી.
ક્યાં? ઝૂમ કરી.
એકદમ ધુમ્મસ આવી ગયો છે,
નેચર કુદરત બતાય.
એકદમ મસ્ત એન્વાયરમેન્ટ થઈ ગયું છે. ઇવનિંગ, સોરી ઇવનિંગ નહીં, મોર્નિંગમાં.
Good morning.
હા, હવે જો મસ્ત ઓરેન્જ થઈ ગયો.
હા,
હવે દેખાશે.
લાલ ચટક હો આમ.
એમ પણ
આ ગાડી શીખવા વાળા ચાલુ રહે.
દસ ફૂટ આખું.
પચાસ ફૂટ દસ નહીં,
એમાં ક્યારે એને એનું સ્ટેરિંગ ફરી જાય ને.
આના સ્ટીયરિંગ બધા ઊંધા જતા થઈ જાય. સુધીરભાઈ નો અવાજ હોય આ વિડીયોમાં ક્યાંય.
હે સુધીરભાઈ,
હા, માસ્ટર ને તું જો પછી એની મજા આવે.
A few minutes later.
Finally પચાસ મીટર ટુ ગો, હે ને Bharatbhai?
Fifteen metres, yes,
Fifty metres,
Ten kilometre complete.
ten kilometre complete.
ten kilometre done for today. સુધીરભાઈ એને કમ્પ્લીટ કરી નાખ્યું છે.
હવે આ બધાને બતાય કે
Exact થઈ ગયું. Nine nine ten kilometres.
હમ Exact. મસ્ત મસ્ત. સુધીરભાઈ, twenty, good morning. Twenty one kilometre done.
ના ના, સમથિંગ ચૌદ કિલોમીટર ચાલુ છે.
ઓકે, હા, ચાલુ જ છે.
પાર્થ
યુઝર્સને કઈ કેવું હોય તો?
કાનાણી કોણ છે?
હા, આપણા બધા યુઝર્સ યુટ્યુબ ના.
Users, okay okay. Parth Kanani સરસ વિડીયો ઉતારે છે, તો તમે બધા ફોલોઅપ કરજો બધા.
હમ thank you.
આપણે રામપર યુથ ગ્રુપ બધું યંગ બ્રિગેડો.
Hmm
Thank you Parth,
thank you, thank you.
thank you.
આપણા મિત્રોને પણ મળી લઈએ.
હા, દામેલિયા
કેમ છે?
આ કોણે પાડ્યા?
આય આય આને શરૂ રાખ્યો. આય પોલિંગ શરૂ છે.
કઈ ને કઈ ને કઈ નહીં.
ક્યાં છે એમાં?
કેમ છે
પાર્થ છે કાનાણી, આમ ફ્રેન્ડ છે અમારે.
પાર્થ? ફર્સ્ટ ટાઈમ છે.
ફર્સ્ટ ટાઈમ છે, દસ
હવે આજથી રોજ.
હા, ટેન કિલોમીટર કમ્પ્લીટ કર્યું છે
કિલોમીટર ten
હા,
પૂરા.
kilometre first time.
Congratulation અને well done your run.
Thank you. કયો જીગાભાઈ બધા?
thank you.
હા રાકા,
હાલો ને, ઓકે, સ્ટોપ કર હવે.
ઓકે, ચાલો, thank you, thank you.
કોંગ્રેચ્યુલેશન
તમારું નામ?
મનોજ.
ઓકે મનોજભાઈ, આપણે હવે એવરી સન્ડે મળીશું.
પાક્કું નો આવ્યો તો વારો તો તું જોઈ લેજે.
અરે આવી જાઓ.
વિડીયો ચાલુ છે ને?
હા, રેકોર્ડ છે તમને. હા, હું મૂકી પણ.
હા ચાલો,
હા, વાંધો નહીં.
અહીંયા આવો.
ચાલો, અત્યારે ફોટોશૂટ એક કરી લઈએ અહીંયા. સારું, ચાલો તો thank you guys. Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ. અને શિયાળો આવી ગયો છે તો મોર્નિંગ વોકમાં જાઓ, Running કરો. અને તમે તાપી ગ્રુપમાં જોડાવવું હોય તો તાપી ગ્રુપમાં જોડાવવું હોય તો હમણાં બધા ટીમ મળશે ત્યારે મળીએ અથવા તો એન્ડ કરીએ.
ઓય આગા ઉપર.
Thank you.
ત્યાં વયો જા પાર્થ.
જોયું, આમ જો તો વાત જો તું.
હમણાં મારી ગોળે જ છે.
આ નો હાલે, રોજ પાંચ દસ પાંચ દસ કરો.
તો finally guys, ten kilometre done, morning Sunday, અને અત્યારે બધા લીવ કરે છે, અત્યારે બધા નીકળે છે. કાંઈ નહીં, સારું ચાલો તો અત્યારે મોર્નિંગનો બ્લોગ અત્યારે જોઈએ. અત્યારે ક્યાંય જવાનું હોય તો ને આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. Thank you.